નારદભાઈ સલેટનું હાર તોરા કરી સ્વાગત કરશે. જિલ્લા ઉપપ્રમુખ શ્રી ભગવાનજીભાઈ ચાવડાનું સન્માન પોરબંદર કોળી સેનાના પ્રમુખ મનોજભાઈ મકવાણા કરશે. બે એક્ટિવ કાર્યકર્તા પોરબંદર સમાજના, કોળી સમાજના, ધીરે ધીરે બંને ખૂબ એક્ટિવ કાર્યકર્તા, ખૂબ એક્ટિવ અભિવ્યક્ત. જેમ કહેવાય છે ને કે અનહોની કો હોની કરતે હોની કો અનહોની, એક જગહ જબ જમા હો દીનો. મનોજભાઈ, ભગવાનજીભાઈ અને અમારા સમાજના બીજા આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે મળી જાય, કોઈ કાર્ય એવું નથી કે જે અશક્ય હોય. હું મારું સ્વાગત મગનભાઈ બામણિયા કરશે. મગનભાઈ અમારા પોરબંદર દિવેચા કોળી સમાજના ઉપપ્રમુખ. જો નિસ્વાર્થ સેવા કરતા હોય અને એનું ઉદાહરણ આપવું હોય તો અમે મગનભાઈનું આપી શકીએ. જે નિસ્વાર્થ સેવા કરે છે સમાજમાં, ભાગ્યે તમને જોવા મળે, અને જે સમાજમાં આવા કાર્યકર્તાઓ, આવા હોદ્દેદારો હોય એ સમાજ ઉત્તરોત્તર પ્રગતિ કરે એની હું ખાતરી આપું છું. હકદાર એ છે, આ સમાજમાં એટલી સેવા કરે છે કે કદાચ સોનાથી મઢીને સીલ આપીએ તો પણ ઓછું. વાઘ પ્રવીણભાઈ વાઘ અત્રે ઉપસ્થિત હોય. હર્ષદભાઈ બામણિયાને વિનંતી કરીશ, કોરી સેના ના સભ્ય હર્ષદભાઈ બામણિયા હર્ષદભાઈ બામણિયાને વિનંતી કરીશ કે સન્માન કરશે. પ્રમુખ હિતેશભાઈ કડેકિયાનું સ્વાગત ભૂપતભાઈ ડાભી કરશે.
આ બધા નવ નિર્મિત આગેવાનો છે પોરબંદર જિલ્લા શિવસેનાના. રાણા તાલુકાના ઉપપ્રમુખ હિતેશભાઈ કડેકીનું સન્માન ભૂપતભાઈ ડાભી. રાણા તાલુકા ઉપપ્રમુખ બાદ રાણા.